નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ અંકલેશ્વરના છાપરા પાટિયા નજીક નીલગાય ઈજાગ્રસ્ત, કોઈ વાહનની અડફેટે આવી જતા ઈજાગ્રસ્ત થઈ હોવાનું અનુમાન. ભરૂચ નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર નિષ્ફળતા, ત્રણ બ્રિજ પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન બનવા સાથે સમગ્ર મામલો પહોંચ્યો ઉચ્ચ કક્ષાએ. ભરૂચના ફલશ્રુતિનગર સ્થિત મિત્રએ મિત્રની હત્યાનો પ્રયાસ કર્યો, ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્તને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો. ભરૂચ અંકલેશ્વરના છાપરા પાટિયા નજીક નીલગાય વાહનની અડફેટે આવી જતા ઈજાગ્રસ્ત થઈ હતી.
ભરૂચથી અંકલેશ્વર તરફ જતા છાપરા પાટિયા પાસે નીલગાયને કોઈ અજાણ્યા વાહનની ટક્કર વાગતા મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જંગલ વિભાગને જાણ કરતા વન વિભાગ અને જંગલ વિભાગના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત નીલગાય પબ્લિકના ટોળા જોતા ગંભીર અવસ્થામાં ઝાડીઓમાં જતી રહેતા જંગલ ખાતાના કર્મચારીઓને નીલગાય રાતના અંધારામાં પણ જોવાતા તેની સારવાર કર્યા વિના સ્થળ ઉપર રવાના થવું પડ્યું હતું.
ભરૂચ નેશનલ હાઈવે ઓથોરિટીની નિષ્ફળતાના કારણે ત્રણ બ્રિજ પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન બનવા સાથે સમગ્ર મામલો ઉચ્ચ કક્ષા સુધી પહોંચ્યો છે. હાલ તો મીડિયાના અહેવાલ બાદ મોડે મોડે પણ નેશનલ હાઈવે ઓથોરિટીની ઊંઘ ઉડી ગઈ છે.
ભરૂચમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારી સાથે ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપરના જૂના અને નવા સરદાર બ્રિજ તથા કેબલ બ્રિજને અસામાજિક તત્વો નુકસાન કરી શકે તેવો છૂટો દોડ સમા રસ્તા ખુલ્લા હોવાના ચોંકાવનારા અહેવાલો વચ્ચે આ અવાવરું જગ્યામાં પ્રેમી પંખીડાઓ ગંભીર પ્રકારનું કૃત્ય કરતા હોય અને ઘણી વપરાયેલી વસ્તુ મળી આવવા સાથે ગોદડી અને બિનઉપયોગી બેનરોની પથારી અવસ્થા પણ મળી આવતા આ પ્રકરણમાં નેશનલ હાઈવે ઓથોરિટીની પણ નિષ્ક્રિયતા સામે આવી છે. જો આ ત્રણેય બ્રિજોની અંદર પ્રેમી પંખીડાઓ ભેગા થતા હોય અને બંને વચ્ચે વિવાદ થાય અને કોઈ એકને હત્યા કરીને નદીમાં ફેંકી દેવામાં આવે તો જવાબદાર કોણ? સાથે ત્રણેય બ્રિજોને ક્ષતિ કરવા માટે કોઈ અઘટિત કૃત્ય કરવામાં આવે અને બ્રિજોને નુકસાન કરવા માટેનું કૃત્ય કોઈ અસામાજિક તત્વો કરે તો તેનો જવાબદાર કોણ? જેવા ગંભીર પ્રકારના પ્રશ્નો ઊભા થતા ભરૂચમાંથી જાગૃત નાગરિક દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારી મુદ્દે સમગ્ર મામલો ગાંધીનગર સુધી પહોંચ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે. સતત ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર નવનિર્માણ પામેલો કેબલ બ્રિજ, જૂનો બ્રિજ અને સરદાર નવો બ્રિજની અંદર બ્લોક રોડ છે, જેની અંદર સુધી જગ્યા છે અને આમાં અવરજવર કરી શકાય, જેનો ઉપયોગ પ્રેમી પંખીડાઓ કરી રહ્યા છે. અને આ બ્રિજોની અંદર ગંભીર પ્રકારના કૃત્યો થતા હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે, જેના કારણે ભરૂચમાંથી પણ નર્મદા નદીમાંથી સતત બિનવારસી મૃતદેહો મળી આવવાના સિલસિલા યથાવત રહ્યા છે. ત્યારે તે દિશામાં પણ પોલીસે તપાસ કરવાની જરૂર છે. પરંતુ હાલ તો મીડિયાના અહેવાલો બાદ કુંભકર્ણની નીંદરમાં રહેલી નેશનલ હાઈવે ઓથોરિટી જાગૃત થઈ છે. જોકે પોલીસે પણ કાયદાનું પાલન નેશનલ હાઈવે ઓથોરિટીને કરાવવાની જરૂર છે, કારણ કે બ્રિજને નુકસાન કોઈ કરી શકે અને તેનો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થઈ ગયા છે. પરંતુ ગંભીર પ્રકારનું કૃત્યનું કૌભાંડ મીડિયાએ ખુલ્લું પાડી દીધું છે.
ભરૂચના ફલશ્રુતિનગર સ્થિત મિત્રએ જ મિત્રની હત્યાનો પ્રયાસ કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ઈજાગ્રસ્તની પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે રવિવાર હોવાના કારણે ભૂખી ખાડી નજીક મેલડી માતાના મંદિરે દર્શન અર્થે ગયા હતા અને ત્યારબાદ પરત ફર્યા હતા અને સાંજના સમયે ફરિયાદીનો પતિ ફલશ્રુતિનગર તરફ ગયો હતો અને રાત્રિના 10એક વાગ્યાના સુમારે ફરિયાદી ઉપર ફોન આવેલ કે કહેલ કે દિનેશ મામાને ચપ્પુ વાગેલ છે, જેના કારણે ફરિયાદી સ્થળ ઉપર પહોંચી ઈજાગ્રસ્ત પતિને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. પતિને વધુ ઈજા હોય જેના કારણે વધુ સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત થોડા ઘણા અર્ધ બેભાનમાં હોય તેમને પૂછતા તેમણે કહ્યું કે કેમ માર્યું છે તે ખબર નથી, પરંતુ ધવલભાઈ બિપિનભાઈ માછી ઉર્ફે ઝેરીલો ખત્રીવાળનાઓએ બાબુલ પાટણવાડિયાને પેટમાં ચપ્પુના ઘા ઝીકી દીધા હોવાના કારણે ઈજાગ્રસ્તની પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેના પગલે પોલીસે ઈજાગ્રસ્તની પત્નીની ફરિયાદના આધારે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે. તો બંને મિત્રોની મારામારીમાં ધવલ માછી ઉર્ફે ઝેરીલો ને પણ હાથના આંગળાઓ ઉપર ઈજાઓ થઈ હતી, જેના કારણે તેને પણ લોહી નીકળતા સારવાર કરાવવાની ફરજ પડી હતી અને ધવલ માછીએ પણ બબુલ પાટણવાડિયા સામે ફરિયાદ નોંધાવી હતી. બંને વચ્ચે કયા કારણોસર મારામારી થઈ છે તે હજુ જાણી શકાયું નથી, પરંતુ પોલીસે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. પોલીસે બંને પક્ષોની સામસામે ફરિયાદ લઈ ઘટના સ્થળનું નિરીક્ષણ કરી આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની કવાયતો કરી છે.
ભરૂચ જિલ્લામાં પ્રજાપતિ સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો.
ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચનો આજે છઠ્ઠો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. સમાજ સંગઠિત બને, સમાજના લોકો એકબીજાની નજીક આવે અને સમાજ સેવા, સમાજની ઉન્નતિ થાય, સમાજનો ઉત્કર્ષ થાય, સંપ, સહકાર, ભાતૃપ્રેમ અને સૌ સંગઠિત થાય તો જ સમાજ એકબીજા માટે દીવાદાંડી સમાન બની રહે તેવા હેતુથી પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચનું છઠ્ઠો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં સમાજના અનેક ક્ષેત્રમાં આગળ પડતા વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આજરોજ છઠ્ઠો સ્નેહમિલન કાર્યક્રમ કર્યો હતો.
ચાલી રહ્યો છે. અત્યારે અમે લોકો દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ. અમારો મૂળ હેતુ 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને મોટિવેશન આપવાનું તથા સમાજમાં જે વિશિષ્ટ વ્યક્તિઓ છે, જેઓ આગળ પડતા છે, જેઓ જૈસે કે કલેક્ટર ઓફિસમાં કોઈ હોય, જીબીમાં હોય યા પછી કોઈ પાર્ટીમાં હોય, એવા લોકોનું અમે અહીંયા સન્માન કરીએ છીએ ને સમાજ સાથે જોડાઈને આપણા સમાજને એ કઈ રીતે મદદરૂપ થઈ શકે એના કાર્યથી અમે એની રજૂઆત કરતા હોઈએ છીએ.
રૂપિયા 11,000નું દાન નટવરભાઈ પ્રજાપતિ તરફથી આપણા અતિથિ વિશેષ અત્યારે ઉપસ્થિત છે, એમના તરફથી સમાજને મળ્યું છે. ખૂબ ખૂબ આભાર. આમ તો વારંવાર એમની મદદ અમને મળતી જ રહેશે, એમની સહાય મળતી જ રહેશે.
એટલે આ છઠ્ઠા સમૂહ સ્નેહ મિલનમાં અમે આ સર્વ લોકોને અમે દર વર્ષે આ રીતે કાર્યક્રમ કરતા રહીશું.
પ્રજાપતિ સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા.
વડોદરા ક્રિકેટ ક્લબ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
વડોદરા ક્રિકેટ ક્લબ દ્વારા નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં 64 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. જેમાં 7/1/2024ના રોજ ફાઇનલ મેચ રમાઈ હતી અને આ ફાઇનલ મેચમાં ઝાડેશ્વર અને એસએન દહેજ વચ્ચે રમાઈ હતી. માઇલ ટીમે ટોસ જીતીને પણ ફિલ્ડિંગ લીધી હતી અને એસએન ટીમે બેટિંગમાં ઉતરી હતી. માઇલ ટીમને 86 રનના ટાર્ગેટ આપ્યો હતો, જેમાં માઇલ ઝાડેશ્વરની ટીમે એસએન કરી શકી નથી, રનનો ટાર્ગેટ પૂરો કરી શકી ન હતી. વડોદરા ક્રિકેટ ક્લબ દ્વારા જીતેલી ટીમને 31,000 રૂપિયા અને ટ્રોફી એનાયત ગામના આગેવાનોના હસ્તે કરવામાં આવી હતી. ક્રિકેટમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ જોડાયા હતા અને બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન તથા મેન ઓફ the series અને મેન ઓફ the match જાહેર કરાઈ હતી, જેમાં વિજેતાઓને સન્માન કરાયું હતું. ભરૂચ જિલ્લાના ભાજપના યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ દ્વારા નાઇટ ટુર્નામેન્ટના આયોજકોનો આભાર પણ વ્યક્ત કરાયો હતો.
ભારત માતા કી વંદે. વડોદરા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ સુંદર આયોજન કરવા બદલ નરેશભાઈ અને એમની ટીમને, મુકેશભાઈ તેમજ સર્વે અહીંયા જેટલા પણ 24 કલાક આ ગ્રાઉન્ડ બનાવવામાં અને આ ટુર્નામેન્ટનું ખૂબ સુંદર આયોજન કરવામાં, જ્યાં સુધી મારા ખ્યાલમાં છે, ધ્યાનમાં છે, ત્યાં સુધી કોઈ પણ એક અનિચ્છનીય બનાવ બન્યો નથી. એ માટે પહેલાં પહેલાં તો હું વડોદરા ગામના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રમાણે આપ આગામી સમયમાં પણ ખૂબ સક્સેસફુલ આયોજન કરો. અમારો અને બીજા જેટલા પણ રમતવીરો અહીંયા આવશે, બધાનો સાથ સહકાર આપની સાથે રહેશે. અને જે વિજેતા ટીમ બની છે એમને ખાસ ખૂબ ખૂબ અભિનંદન. મારા ફેવરેટ પ્લેયર છે લાલુભાઈ ભેંસલી. ગઈકાલની જ વાત છે, ગઈકાલે હું અહીં મેચ જોતો જ હતો, 3 ઓવરમાં 31 રન હતા અને મારી ટીમ સાક્ષી છે એ વસ્તુની અને અહીંયા થોડા વડોદરાના મિત્રો બી સાક્ષી છે. જ્યારે અમે અહીંથી જતા હતા ત્યારે વાત ચાલતી હતી કે આ લોકોથી નહીં જીતાય. ત્યારે મેં એમને જતા જતા એક જ વસ્તુ કીધી હતી કે જ્યાં સુધી લાલુ ભેંસલી છે ત્યાં સુધી કશું જ ઇમ્પોસિબલ નથી.
ટીમમાં ઘણા મારા બી મિત્રો છે, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ રીતે આપ સૌ ખૂબ સારું સ્પોર્ટ્સમેન સ્પિરિટની ભાવનાથી રમતા રહો, બસ એ જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભરૂચ જિલ્લામાં માંસ, મટન અને કતલખાનાઓ એક દિવસ બંધ રાખવા માટે આમ આદમી પાર્ટીએ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી. શ્રી રામ જન્મભૂમિ ઉપર બની રહેલું નવું મંદિર, જેમાં ભૂતકાળના ગર્ભગૃહમાં તેની પ્રાણ પ્રતિષ્ઠા થશે, જેથી આપણા પ્રભુ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કારણે ભરૂચ જિલ્લાની તમામ નોનવેજની, માંસ, મટન, મચ્છીની દુકાનો તેમજ કતલખાનાઓ બંધ રાખવા બાબતે આમ આદમી પાર્ટીએ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
જય શ્રી રામ. પ્રભુ શ્રી રામના આગમનને આપણે વધાવીએ. 22મી જાન્યુઆરી 2024ના રોજ આપણા ભવ્ય પ્રભુ શ્રી રામના બાળ સ્વરૂપ નૂતન રીતે અયોધ્યા ખાતે રામ મંદિરના ભૂતળના ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય, બિરાજમાન થવાના હોય, જેના કારણે સમગ્ર ભારતમાં, સમગ્ર ગુજરાતમાં તેમજ સમગ્ર ભરૂચમાં એક એ દિવસે ભક્તિમય વાતાવરણ રહેશે. લોકો ભજન, કીર્તન, અર્ચના જેવા હનુમાન ચાલીસા, સુંદરકાંડ જેવા અનેક પાઠો રહેશે. એ સમયે રામમય વાતાવરણ રહેવાથી, સાત્વિક વાતાવરણ રહેવાથી અમારી આમ આદમી પાર્ટી તરફથી એક ભરૂચ જિલ્લા કલેક્ટરને એક સૂચન છે કે એ સમયે ભરૂચ જિલ્લામાં આવતી તમામ નોનવેજની દુકાનો, કતલખાના એક દિવસ માટે બંધ રાખવામાં આવે એવી અમારી એક સૂચન, એક નિવેદન, એક અરજી છે, અમારી એક વિનંતી છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
અંકલેશ્વર ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજનો 14મો સ્નેહ મિલન સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં વસેલા સૌરાષ્ટ્ર આહિર સમાજનો 14મો સ્નેહ મિલન કાર્યક્રમ અંકલેશ્વર ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં વ્યસન મુક્તિ અને શિક્ષણનું પ્રમાણ વધારવા પર માર્ગદર્શન અપાયું હતું. અંકલેશ્વર ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજનો 14મો સ્નેહ મિલન કાર્યક્રમ ધૂમધામપૂર્વક યોજાયો હતો. સમાજ વ્યસનથી દૂર રહી યુવાનોમાં શિક્ષણનું પ્રમાણ વધે અને ધંધા રોજગારમાં કઈ રીતે વૃદ્ધિ થાય તેના પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમાજમાં વિવિધ ક્ષેત્રે અનોખી સિદ્ધિ હાંસલ કરનારા યુવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું તથા સમાજના વિદ્યાર્થીઓનો તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ પણ યોજાયો હતો. સૌરાષ્ટ્ર આહિર સમાજના પીએસઆઈ, ડોક્ટર, વકીલ, જજ સહિતના પોલીસ કર્મીઓ તથા અનેક ક્ષેત્રના કાર્યરત સમાજના તમામ ભાઈ બહેનોનું પણ ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર સચિવાલયના આનંદ જીજોડિયા, વલસાડ એડિશનલ કલેક્ટર અશોક કલસરિયા, સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ, સમાજ આગેવાન મગનભાઈ આહિર, પ્રમુખ સાજનભાઈ આહિર, સરકારી આગેવાન સુરેશભાઈ આહિર, નાગજીભાઈ, કિશોરભાઈ પીઠિયા, નારણભાઈ વાળા તેમજ મુરલીધર યુવક મંડળના તમામ યુવાનો અને જિલ્લાભરમાંથી લોકો જોડાયા હતા.
જય દ્વારકાધીશ. મારું નામ સાજણભાઈ આર આહિર, ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ તરીકે હું છું. આજ રોજ અંકલેશ્વર ભરૂચ ખાતે 14મું અમારું સ્નેહ મિલન થઈ રહ્યું હતું. એની અંદર વિદ્યાર્થીઓ સારા ટકા લઈ આવ્યા, એનું સન્માન. પછી અહીંયા ભરૂચ જિલ્લામાં આહિર સમાજના જે જે વર્ગમાં નોકરી કરતા હોય, પોલીસ ખાતામાં હોય, મહેસૂલ ખાતામાં હોય, જે કંઈ ડૉક્ટરો હોય, એનું બધાનું અમે સન્માન રાખ્યું હતું સમાજ વતી. અને એના સિવાય સમાજ એક કાયમીના માટે એક જળવાઈ રહીએ, સમાજ એક થઈને રહીએ એના માટે આ કાર્યક્રમ હતો. અને બીજું કે આ દરેક જે યુવાનો સારા ટકા લઈ આવે, આપણું યુવાધન હારે માર્ગે ચડે, એને અમે પ્રોત્સાહન આપી અને ઇનામ આપી એટલા માટે કે એ આગળ વધે. આજે કલિયુગની અંદર એકતા અને ભણતર બે જ મહત્વનું છે. તો આજે અમારો સમાજ પેલા પાછળ હતા, એટલે અમે એવું વિચાર્યું કે હવે આપણે આ ઘટે છે, એટલે એકતા અને સમાજનું ભણતર આ હંમેશને માટે આગળ રહેશે આ કલિયુગમાં, એના માટે અમે ભાર આપી અને સમાજના ટોટલી દક્ષિણ ગુજરાતના અગ્રણીઓ બધા હાજર રહ્યા, એના માટે હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. અને પત્રકાર ભાઈઓ પણ અમારા નીતિનભાઈ આહિર અહીંયા કાયમી માટે આવી સેવા આપે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું. જય દ્વારકાધીશ.
વાલિયા અંકલેશ્વર ચોકડી નજીક સીએનજી પંપ પાસે રિક્ષા સળગી ઉઠતા નાસભાગ મચી ગઈ હતી.
અંકલેશ્વરના વાલિયા ચોકડી નજીક આવેલા સીએનજી પંપ બહાર જ રિક્ષામાં ભયંકર આગ ફાટી નીકળતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે રિક્ષા પંપની બહાર જ કોઈ મોટી હોનારત સર્જાઈ ન હતી. રાહદારીઓ અને પંપના કર્મચારીઓએ સમય સૂચકતા વાપરી સમયસર આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. રિક્ષાનો પાછળનો ભાગ આગની લપેટમાં આવતા જ રિક્ષા ચાલકને મોટું નુકસાન થયું હતું.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત સરદાર પાર્ક નજીક રોડ ઉપર ધૂળના સામ્રાજ્યથી સ્થાનિકો ભારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત સરદાર પાર્ક નજીક રોડ ઉપર ધૂળનું સામ્રાજ્ય જામતા આસપાસના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત સરદાર પાર્ક નજીક વોકહાર્ટ કોલોનીના ચાલતા ડિમોલિશનની પ્રક્રિયા દરમિયાન ધૂળનું સામ્રાજ્ય જામતા આસપાસના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. બિલ્ડિંગને ઉતારવાનું કામ ચાલતા આજુબાજુમાં ધૂળ ધૂળ થઈ જતા સ્થાનિકોએ પણ ગંભીર આક્ષેપ કર્યા છે. જોકે આજુબાજુની ખાણીપીણીના અને અનેક સ્ટોલ પણ આવેલા છે, ત્યારે સ્ટોલના માલિકોએ પણ ફરિયાદ કરતા જણાવ્યું હતું કે કેટલાક દિવસથી આ કામમાં ઉડતી ધૂળના કારણે લોકો સરખી રીતે ધંધો પણ કરી શકતા નથી. તો બીજી તરફ નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા લગાડવામાં આવેલા વૃક્ષો પણ ધૂળથી ઢંકાઈ ગયા હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
અંકલેશ્વર જીઆઈડીસી આનંદ વિહાર સોસાયટીની સામે સરદાર પાર્ક ચોકડી ઉપર એક બિલ્ડિંગનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. એ કાર્યમાં કોઈ પણ જાતની સેફ્ટી સલામતીને ધ્યાનમાં રાખવામાં આવી નથી. પ્લસ એ બિલ્ડિંગને તોડવાથી એટલું બધું ડસ્ટિંગ અને રોડ ઉપર આવે છે, આજુબાજુના મકાનોની કિચનો બેડરૂમ સુધી પહોંચી ગયું છે, ગાડીઓને બધું ધૂળ ધૂળ થઈ ગયું છે.
જીઆઈડીસીને જાણ કરવાથી હાલ પૂરતું કામ બંધ કરવામાં આવેલું છે. અમે આશા રાખીએ કે આ ડિમોલેશનનું કામ સેફ્ટી સુરક્ષા સાથે આજુબાજુના રહેવાસીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે, ધૂળનું ડસ્ટિંગ ઓછું થાય એ રીતે કરવામાં આવે. જીઆઈડીસીમાં નવું કાંઈ થતું હોય અમે પણ આ વિચારીએ છીએ, પણ બીજા બધાનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. આશા રાખીએ છીએ કે તમે હવે આગળનું કામ પૂરી સુરક્ષા સાથે અને આજુબાજુના માણસોને ધ્યાનમાં રાખીને કરશો. આભાર.
સરદાર પાર્ક વિસ્તારમાં આવિષ્કાર અને આનંદ વિહાર સોસાયટીની સામે આવેલ જે વોકાર્ડ કોલોની છે, તે વોકાર્ડ કોલોનીનું મકાન અત્યારે તોડવાની પ્રવૃત્તિ ચાલે છે. તોડે છે એની સામે અમને કોઈ વાંધો નથી, પણ કોઈ પણ જાતની સલામતીનો વિચાર કર્યા વગર એ લોકોએ એવી રીતે તોડવાનું શરૂ કર્યું કે ચારે બાજુ એટલું ધૂળનું સામ્રાજ્ય થઈ ગયું છે, ત્યાં સુધી કે અમારી ગાડીમાં જે છે તેની ઉપર બી અડધો અડધો ઇંચ ધૂળ જામી જાય છે. અમારા જે એસીના કોમ્પ્રેસરો છે તે બધા ખલાસ થઈ ગયા.
રસોડાની અંદર પણ
રસોડા જે છે તેમાં પણ હાલત ખરાબ છે અને ઘરમાં જવું પણ અત્યારે મુશ્કેલ છે અને ઘરની બધી બારીઓને બંધ રાખવી પડે એ હાલત છે. હવે આ પરિસ્થિતિમાં અમે નોટિફાઈડમાં વાત કરી છે હર્ષદભાઈ સાથે અને એ દરમિયાન એમણે કોઈક એમનો એક રિપ્રેઝેન્ટેટિવ મોકલ્યો છે. અત્યારે કામ બંધ કરાવ્યું છે અને અમે એવી આશા રાખીએ કે કામ ચાલુ રહે તેની સામે અમને વાંધો નથી, પણ જે જાતની પ્રોપર સેફટી રાખવાની એ પ્રોપર સેફટી રાખીને એ લોકો આગળ વધે એટલી
કામ કરો જેથી કરીને આજુબાજુના રહેવાસીઓને તકલીફ ના પડે.
કે જેથી આજુબાજુના રહેવાસીઓને તકલીફ નહીં પડે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ અંકલેશ્વરના છાપડા પાટિયા નજીક નીલગાય ઈજાગ્રસ્ત, કોઈ વાહનની અડફેટે આવી જતા ઈજાગ્રસ્ત થયો હોવાનું અનુમાન. ભરૂચ નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર નિષ્ફળતા, ત્રણ બ્રિજ પ્રેમી પંખીડાઓ માટે આશ્રય સ્થાન બનવા સાથે સમગ્ર મામલો પહોંચ્યો ઉચ્ચ કક્ષાએ. ભરૂચના ફલશ્રુતિનગર સ્થિત મિત્રએ મિત્રની હત્યાનો પ્રયાસ કર્યો, ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્તને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.